જય રોમભાઈ.
કેટલે હતો લ્યા?
હું બતાવજો, એકમ બેઠો તો.
આજ તો ખાલી જોવા દે, બે કટકા કરું.
કાકા, આટલે જ બેઠો તા.
હે?
આટલે.
જતો રહ્યો, જતો રહ્યો.
આ એને પીધેલી છે બધી.
એની જ બીજેલી છે તાણે.
મને શું કે ખબર છે?
હા.
થાપ ચોરીને મૂકી કીધું, મારા કાકાને બોલે લાવ કે તારા કાકાને તારા બાને કી બોલે લાય.
અલ્યા, પણ અહીંયા ને અહીંયા ભમાઈ ના નોખી, અમે નતા ચેડે, મરી નતા જા.
પણ કશું નતું મારી જોડે.
હવે બંધ થઈ જાઓ, તમારાથી કશું વળતું નહીં. જે કરું ને બધું મારે જ કરવું પડશે. હવે તમારાથી કશું વળતું નહીં. હવે તમે એવા છો, ચેડે છોકરો એવો પાછો લ્યો.
અલ્યા, હું એવો નહીં. આ અમારું નામ ખોવા પેદા થયા છે.
તમે પેલા ઠેકડો ડોહો બોલે એટલે હેડે આવો. આ છોકરો માર ખાઈને આવે. બે જણા એક જેવા જ છો. કશું નહીં કરી શકો. બાજુ મારે જ કરવું પડશે હવે. હવે તો શું ક્યારે જ જાવું છે એના.
મેલવાના નહીં, એક જ મેલવાના, કશું નહીં કરે. જો ઝટકો તો હું નો છું પેલો.
લા, એકી ગાડી વીપરી નાખું.
ઝઘડાબા.
હા.
મારે છે ને, તમારા હંગા હેવા નહીં આપું મારે તો.
હા. હાદો કે નાથભા.
અલ્યા બાબા, તમારા હંગા હેડ મારા પગે થાચા.
જો ઈ નાથભા જો, ઈ બે જણા પત્તા જઈને ગામમાં તો અમાર કોંચીદાન માની માની ગોન કાઢી નાખી.
તમે રહ્યા ને, હા. ઠેણા બાચીમાં ખબર હો? આટલી વાત હોય ને, અને ચૂની પેલા સોળી સોળી ને એવી લોબી કરો છો ને, તે મને ત્યાં તમારી વાતમાં મને ભરવો નહીં, કશું નહીં. તમે તો હા વચ્ચે
નાથભા, આમ તો અમાર કોંચીદો માન ખાયો નહીં, પણ એકનો શેઠને કદાચ માન ખાઈ જાય.
અલા બાપા, કોઈ ના મારે. અને ત્યાં ગંગોન જેઠોન તો જતા રહ્યા છે ઘેર, ક્ષેત્રમાં જ્યાં છે. અને તમે રડા, તમે માની પત્તર ફાડો મારી. હું તો નહીં હાથો જો.
હાદો કે નાથભા.
નહીં આ મારે જો, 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 લડાઈ મારતા જો.
તમે હોય તો છોડાવો અહીંયા, હાદો કી.
અલ્યા કંટો છો, હવે તો છોકરા શીખા હારી આલો, લડાવ ન કરો, આવો સડાવ ન કરો. ખોટા સોને વેચી સડાવો છો.
કશું એમાં સોને વેચી નહીં સડા તો હાદો કી.
એ આબુ મારે પેલા ખેગરે ને જાઉં છો.
આ જો કી, આમાં તો ના ને આપનું ગાધો ફની જ ના છો તમે તો.
હળો, આવા ને આવા કજિયા કરશે તો મેટરો માર તો કરવાની છે. મેટરો કર કર કોમ ધંધો જાણી કર્યો હું.
કોણ છે?
શું છે?
તું કે કન ફની છે?
આ આફતની લેવા ગયો તો.
અને તું તન કોઈ હથિયાર છે?
મારે હથિયાર શું કરવા છે?
તાનો બાપ એના તને માનવા ફની નાખી.
ઈયા પણ.
ગંગો અને જેઠિયો.
વાપડ્યું? જો હજી રહી જતું હોય ને, તો ચાર પાંચ જણા બીજા બીજા જોડિયા હતો.
એટલે તું અભણ જોઈ, આ ઉબે તું હંગાત ના નત ફંજ. નકર તાન વાના બાદ તું માન ખાય પાછો.
મારા આઢો માટે તો હું બેઠો છું. તે તમારે
બેઠા છે બીજા.
માન
આ સીપા. માર ખવડાવવા તો.
ભલે થેલી પીધો, પણ એમ ના સમજવું કે હિંમત હારી ગયો છું એમ.
કોણથી?
તું એ ચીટની ફરજો, તને કહી દઉં પાછું.
અને હિંમત ચાણી હતી તો તમે હારી જો લ્યા. હા, મને એમ કહેજો પેલા હિંમત ચાણ હતી તમે હારી જો. હિંમત હોત તો પેલા સોમલાન મારા સોળવા આવવું પડો.
એ તો હું વધારે પી ગયો હતો આટું.
આ કોંતીદા, તું આના વાદે ન્યાન તો આપણા તોના ને આપણે બધાની આપનું જા. તું આના વાદે નથી ના તને કહું હજી કહું.
હું મેં અહીંયા તો હું મેલું જ છું, ઘેર જ ગાંઠવા છે હવે.
તું ગાજ હોય તું ધ્યાન ગાજ.
આ ગટુ આ આઢું એનો બેઠો છે એટલે ઘણા તો કોઈ,
અને અલ્યા નાક છે મારા ટોળાનું, નાક છે, ગટુ ગટુ ના કરો.
એટલે ઘણા તો કોઈને અડવાનું કોઈ.
એ તો પી ગયા છે. અને જેઠિયો ને ગંગારામ બે હતા.
હા,
એટલે કની મારા ફરી છે
તને તને
એટલે ઠેકણા બા છેતરીને સોળી ની તો બરોબર, નકા કોંતીના હોમે આવવાનું તો એના કોમ નહીં. અને આ કોંતી છે ને અત્યારે મેલ લીધા છે, ચલાવવાનું ભૂલ્યો નહીં. અને આ ઉપરનું બટન ઓમ ખુલે ને એટલે આ તો એના ઈ જ છે.
ઈ કાયનો જ પાછા ઓના જ જીતું.
બે
અને આ લ્યા કોંતીને બીક નહીં કોઈની. અને હવે નદીઓ નીકળશે લોહીની. તમે તારે ભેગા થઈને તો હાલ દેજો વોર્નિંગ કે તતારે જે કોંતી જોડે તૈયાર જ છે.
અને હાથમાં હવે એટલી વાર તો મને તો જિંદગી ભીખ માગે એવો કરવો છે હવે. પણ હું તો
એને ખબર નહીં કે કલા ઘરમાં હાથ નો છે.
પડવાન કરજો હોયથી. અને આ પારકા ગામમાં આવીને ગરમીઓ ના કરો, ત્યો બા ખોદી ખાય છે. હા હા, પડો હોય આ મોસમ તૈયાર જ પડ્યો છે. ચપ્પલ કાઢો, ચપ્પલ કાઢો.
આટલું તમારું ગામનું દારૂ તો સારો વખણાય છો.
દારૂની બારૂની હાલ ફજેતી મારી તો આબરૂની તો ફજેતી કરી નાખી તમે. અને મારે હવે શું કહેવું તમને, પડ્યા રહેજો હલકા.
આટું
અલ્યા આ ફેકન ના કરો લ્યા.
આટું હું શું કઉ છું, જો તમે જેમ તમારા ગામમાં બોસ છો ને એ મારે મારા ગામમાં હું બોસ છું ડોકડાનો. એટલે માટું હું અહીંયા હંગાત આવું છું.
યા એમ કરો, તમે જતા હું આવતો તો પટાઈ નાખો બધું, લડી લેજો.
આટું તમારા હંગાત તો આવવું પડશે.
ની સાહેબ અલ્યા અલ્યા ધોકો અડી પડતા તમે હજુ દાદર મારશો. ઉભા તો હવે તો લઈ જવા છે અંગા ચાલો.
આટું આ શું ખબર છે, તમારા ગામમાં આમ તો એના નિર્ગોઠ હું હંગાત બંકો હોય ને તો તમારે જોવું ના પડે, ટેકો કહેવાય.
ઓમ તો મને મારે અડો અડો આવી ભાઈ તું ના કરાવતા જો ઈ કર જઈ આબરૂ ખોરા હું ના કરતા ના કરે.
હા મારે
એ તો મને તો સ્વાર્થ થોડી પેલા તમારી સોળામાં આવશે. હડો
આટો કીધું હું આવું જ છું, પણ કીધું મને હાથવજો.
હો હો.
માય કાંગલીએ તો હંતાઈ જી છે.
તો કે ગરમ હંટણી સી યારી એવું લાગે છે મને. ખાલી ગોતો ગોતો આટલો.
મધુરભાઈ, પેલા કોનથી બોસ થઈ જાય છે ભાડા તા.
ના ના.
આડો.
શું છે?
આડો, આ તો તમારું ગોમ છે ને, કદાચ મારું ગોમ હોય ને તો આ નેની ટેકડી મેટલમાં બહુ મોટી મેટલ કરી નાખું. અને આડું આ ચારે ઉઘાડી નાખ્યા હોય.
અલ્યા, તમારે શું મને માર ખવડાવી છે? હા.
માર ખાવાને આડું તો બીયો છો.
પણ તમે યાર તમારે હેડવાના ઠેકાણા ના આવીને તમે કહો હું આમ કરી નાખું તેમ કરી નાખું, આમ પાડતી તેમ પાડતી, શું પાડજો કહેજો?
એટલે આડું તમારી ઓછો લાલ જોવી હશો બાબુ.
હા, એટલે ભેગા નહીં થયા નકર હું આ કાલનો ભરેલો છું. હા, તો ભેળા નહીં થયા નકર પાડી દો હમણાં કંકન જેડીએ બેડીએ બધા પટ્ટીઓ મારતા હોય, સમજ્યા?
અને આડું હું તારા સાથમાં તો શું હું તો જેમ તેમ નહીં.
ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો. બે બે કુટુંબ ના હોમાં આમાં લડી મરছি. રાજભાન ક્યાં જવું પડશે? લોહીની નદીઓ હેડશે ગોમો. પેલા તૈયાર થઈને ફરી છે ગોમો ને આ તૈયાર થઈને ફરી છે ગોમો. હવે રાજભા પાસે જવું ફટાફટ.
વેત ભર્યું
એટલે હાલ તારે તો કીધું કે પાડી દઉં, આમ કરી દઉં તેમ કરી યાર.
વ્યસન જેવડું છોકરું કેટલી ગરમી કરે.
એક તો મારે એની મારા તમારે સંભાળવા.
આઢું તમારા ઘેર તમે ના સંભાળો તો મને પૂરો સંભાળે.
પણ વગર પીધા હળો કે લડવા આવવું હોય તો વગર પીધા હળો કે ખબર પડે.
પીધા વગર તો
તમે ના બોલતા મોય પડે હીરો બોલે છે. હા હા, પેલો ઠેલ્યો.
આટલું પીધા વગર તો મેટલ ના થાય.
ઓ તમારી મેટર લઈ લો. લ્યા પડો પડો હોય હેડો આવી.
આટલું તમે બીયો છો?
ના આઈ બીવા તો
ના બિયાતા હોય ને તો હોય ને હોય બેહો
ઓ તારી
બેહો.
પેલે તો મારી એમ બે આવું છે, આટલે બે આવું છે.
હા, આ બંકો તો આ બેઠો.
આવી કોઈના બાથી બીવાનો નહીં. આ સુધી ચોથી બીવો આવ્યો ઓય નોય બે આવું છે.
અલે આઢું આ તો મારા ગામમાં હોય ને, હા, તો ચારે મર્ડર કરી નાખ્યું હોય.
એટલે તમે ફેંચા વગર યાર બેહી રહેજો, મારો મગજ ખરાબ છે.
હવે પોણી બોણી ભર્યું છે, સાયકલ લઈને જાઉં, લેબડો લઈ આવું. પણ આ ઓહો ઓય એના વળી જેમ ડોશી મોઢું મારે, ઓય એને મોઢું મારી નાખ્યું. લ્યો તમારા, લ્યો તારા હાથે અમે જો પંચર પાડા. હવે ડોશી તો મારી રાડ પાડશે ને.
ખોટું થઈ ગયું ગોમમાં, ખોટું થઈ ગયું.
આ એક તો લ્યો રાડ પાડે, ખોટું છે ખોટું. મારે સાયકલ લગતો બગડી, તારે શું ખોટું થઈ ગયું વળી તારે વળી?
તમને ખબર જ નહીં.
પણ ક્યાં કે શું ખબર નહીં. કહેજે કહેજે શું છે કહેજે.
એક વાળું ગંગો કાકો ને એક વાળું કોંતી કાકો.
હા, તે શું એક વાળો કોણ કામ શું એક વાળા શું છે? એક વાળા જ ચિંતા નહીં.
એક વાળા નહીં લડી એમ છે ગોમો.
હા, શું કહેલા અને ચોકણ આ બધું આ એટલે મને મારા ઠેકણો કાવ કહેતા પણ મોડી માની જ નતું.
હા, શું કઉ છું, કોંતી કાકો ને એ નાઢું બે રે ને એટલે લાકડીઓ લઈને માઢમાં બેઠા હી ને પેલા રે ને ગોમમાં ફરી તલવેરો લઈ લે.
હા, એટલે આ મારું બધું સાચી વાત, આ ખોટું થઈ જાય તો મારે જવું પડશે.
જેઠા કાકા પાસે તો ધાર્યું હતું આવડું મોટું.
એટલે આ મારું હવે એટલે આપણે આ રહેવું નહીં કે કોઈ સો ડોસી બોખા પડે.
માઢમાં દો તમે ફટાફટ, હું દુકાને જાઉં.
હારા આપતું તા કે
ખાલી ગોતો, આજ તો બે કટકા કરી નાખવા છે ઓવે.
નહીં મેલવા, નહીં મેલવા.
કેટલા હંતાવણો છે કાળ મોટો.
એ જેઠા, પેલી બાઈક આંગળીઓ બેઠી હે, આઈ જાઓ.
ઓહો, આઈ જાઓ, આઈ જાઓ, મેદાનમાં આઈ જાઓ.
રૂમાલ પકડ કીધા.
પકડ ગંગા.
છેતરો
કોને પકડ
ગંગા, બોડી શેડ્યુલ જ કાપી નાખું.
રબ્બા
લા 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 એ
ના છોડજો.
મેલ મેલ એ મેલે
મેલ મેલ
ના, આનો કાન મૂતો છે ની અમારે સોમલાનો પગ ભાજી
લા લા શું છે પણ?
આઢું
નાખ્યો.
એ
ધોકા ના ચાલે આઢું, બંદૂક જવો AK-47.
લા જાઓ ચાલ.
તારી તો મારી આબરૂની બેવાની કરાઈ.
લાજો, આજ પૂરું કરી નાખવાનું ચોથી તમે આવી જા.
અલ્યા પણ એ શું? અલ્યા પણ આ શું આ તમે આ ધંધા આદર્યા તમે લ્યા? આ ભયા ભયામાં હથિયાર ઉપર શરમ નહીં આવતા મને લ્યા? કોણ દિલા?
આજે આ તો કોઈ આજે નહીં છે એટલે તું બચી ગયો હોવે, નકે તાર તો ફોડું અમે.
અલ્યા પણ એ બંધ થાવ નહીં થાવ લ્યા.
રાજભાઈ તો આ ધોકા લઈ એ પણ લઈ લો તન.
લા લા આ સે શું અમે બધું તમારે લ્યા કારણ શું તમે લડો લા?
કેવા આઈ ગયા છે ભાડો કે
મારા આઢું બે અમે સુખ દુઃખની વાતો કરે છે બે જણા, આમ ચડ્યા ઘોડે આવીને તો મને મારવા આયા.
અલ્યા તું તો લડાઈ મારા આમાં નહીં.
અલ્યા પણ સે શું અમા લ્યા? પણ તમે ચમ લડો આ?
એટલે લડવું તો મારા ગામમાં હવે ખબર પડે.
મારી વાત દાદા થઈ ગયો આખા ગામનો હોય હોવે.
સોમો હું છું બીવા થાતું નહીં.
અલ્યા એ પણ તમે આ ભયા હોમાં હથિયાર ઉપર તમે શરમ નહીં આવતી લ્યા તમને લ્યા? અલ્યા
અલ્યા એટલું તો મેં ઝટકો નહીં મેલ્યો અને ખાલી પકડી રાખ્યો એને.
આઠો થઈને આઢું કહું છું ને બીવું તો શું.
ખબર છે, ખબર છે. રૂમાલ લા મારો
તમે સાઈડમાં જતા રહો, આ તો બે ફાયદે કરી જ નાખવા છે હોવે.
પણ એ હું કહું વાપરો, તમે આ વેસો શું અમુક મને કહેજો, તમે આ શું કારણ તમે આ હોમાં આમાં હથિયાર ઉપાડો તમે આ?
સોમલાનો પગ ભાજી નાખ્યો મને આ કાળ મુઠે.
એ મારા આટલું જોડી થાપો વેલા ખબર છે.
એ
તમારા ગામમાં મારી આબરૂ જીતી.
તારે શોમાન પગ ભાગાનું શું કારણ કહેજે મને, તું કહેજે તું.
અને એ મારા આટલું દુકાને ગયા તા, આવતા તા મારા ઘેર દુકાને ગયા તા, પૈસા ના લે એમાં થાપો છોડી કેમ શોમે શોમે
ભાઈ જો ધંધા ઓવે ઓવે ધંધા વાળો છે, મફત કરીને આલે. આમ તો આખો મહેમાન તમે મફત માગ્યું હતું કે વાયદા માગ્યું છે માગ્યું તમે?
હું કીધું મારા આઢું હાલ છે પૈસા,
આઢો હાલે, ધંધા વાળો છો ને ગમે આઢો હોય કે ના હોય, પણ આ પૈસા હું કોઈ ના હાલે તો બસ મારે ખોતા દારૂ પીને આવતા નહીં.
તારો બા તારો આટલું 4 રૂપિયા વાળો તો હાલત.
કે આવું તો પડે.
મહી ન ખવડાય.
કોનથી તમે આ સોનામાના ગુપચુપ બાજુ શું કરો છો?
હા,
તું આ શોમાનો પગ ભાજ્યો નહીં, એ હવે તારે બધો ખર્ચો આલવો પડશે.
તમે તાર મને મારવો હોય તો મારો, મહી નાખો તો મહી નાખો, પણ રાજભાવ આવો.
એટલે વાને વળી શું છે?
મારવાનું કારણ અલગ નહીં. હું તો ચારનો કઈમો ગોતી રહ્યો તો પણ હાથમાં નતા આવતા.
તાણી બોલ શું છે? હા, ચમ પણ છે તું આ એમ?
આ બધું રહસ્ય જાણવું હોય ને ઠેકના બા નીકળ જવું પડે.
હા, એવું છે તો ઠેકડા બાપા હે એમાં શું છે?
ઓય હા હડો
એટલે વાપર્યું ભાઈ, આ વાત છે ને એવી છે નહીં. તમારે જો કોંતીડાને કશું કહેવાનું, આ બધું છે, આ બધું ઠેકડાનો વાનો છે. તો હવે ઠેકડા બાપાને હેડો તાણ હવે.
પણ પગ તો આ વાને ભાજ્યો છે કાળજી.
પણ એને કીધું મને કે આ બધું કે ઠેંગણા બાનું છે, ઠેંગણા બાપાને હેડો હવે.
લ્યો હળો.
હેડો
એ તો મહેમાન છે, આપણે શું કરે એને? આ તો નખો જ ગયો છે,
હું તો મહેમાન છું.
આ તો હવે મહેમાન છે એટલે નકર કાળ મોઢા તને તો હમણાં.
મહેમાન છે.
હેડો હેડો.
માપે આઢું છે મારો.
એય ઠેકડો બાચો સિવાય કન બતાય હેટ.
શું છે કે ઓય ટળો લેતા આવું છું, હું લેતા આવું છું. ઓય કણ
ઓછું બોલજે ઓ પાછો હજુ તો રહી ગયો સીધું.
અલા એ શાંતિ રાખો, શાંતિ રાખો.
મારા આઢુનો સ્વભાવ કડક છે.
શું કરે છે? પણ તું જાજી તું જાજી બોલી આજે ઠેંગણા બાનું હોય બોલે.
સાચી વાત છે, બોલાતા આવું છું હું.
હવે
અલે યા ઘરમાં મોય પગના મેલતા હોય બે પેટલી ઉપર ઓય બે
તું જાજી લે, હાથ લઈને જા, હાથ જા. મારો
નહીં જવાના અમે.
ચાલો કાબા, તમે મહેમાન છો એટલે મહેમાનની મર્યાદામાં રહો તો બરોબર છે, ના કે આબરૂ મેલીને જાઓ પાછા.
બધું સારું થાય.
આ કીધું.
કોબા ઉપડી જાય ઓવે.
એ અમારે આઢું નહીં એટલે હાલ નહીં બોલવું, ના કે આઢું વાત નહીં તો તમે ના બોલીએ કોઈ.
શાંતિ રાખો, શાંતિ રાખો. લ્યો.
અલ્યા એ તો રાજભા, નકર તારો આઢું તું હમણાં ઓય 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 હમણાં ધોળા ઓઢાડેલા પડ્યા હોત.
અલ્યા બાપા કોઈને નહીં ઉઠાડો ધોળા તમે.
આ કોકાને બોલ બોલ કરે છે.
એ માય કાગલી
અયો અયો કાળ મોઢો તારો તો તું ઝપી જા ઓવે પાછો.
અલે
ના કે અમને બોલાવું.
અલ્યા બંધ થાકે દારૂ તું એ લપ લપ કરો વચમાં તાણી.
સમજી દો આજીવન ઓવે.
એ બેસ તું લ્યા, બેસ બેસ બેસ.
અરે અમે મહેમાન છે એટલે કોઈ બોલતા નહીં.
બે બે બે.
બેસ બેટા બેસ, આ એના માટે જ આવડ્યું છે.
આવો અમાર ગામ અમુક ખબર પડે નીકળી ગયું.
અલ્યા મહેમાન બંધ થાકે ને બંધ થાકે ને એકદમ કીધું નહીં બંધ થાકે ચમ તું એ લાગે ભમી જાય કે થાપે હમણે.
મહેમાન
લ્યો મહેમાન મહેમાન કરે ને હવે, નકર કાયા હમણાં ધોળ ઓઢીને પડ્યા છે હવે. આ તો કોઈ બોલતા નહીં એટલે સમજાઈ દો આજીવન હવે પાછા.
અલ્યા પણ દારૂ છે, તમે શું આ દારૂ મારી સ્પ્રે કરો?
અલ્યા તમે ખાલી મારા ગામમાં આવો ને તો તમને ખબર પડે કે કેવા મહેમાન છે યાર.
એ ટંટો મેલો કે લ્યા.
અલ્યા તારા આઢું જો આ માર આમ જાય હમણાં હોય લે, હમણાં તરત મળે લ્યા.
એમ તો તાકાત નહીં કોઈની મારવાની. ઉભા તો
આ તો ચારના બીવડાવી છે.
લાયા ઠેકના બાન.
એટલે શું કરવાનું છે?
એ હોય શું આરતી કરવાની હોય એની?
ન કયો આવો.
ઓ હવે 100 મહિના પહેલા કીધું તું, બદલો લેવા કીધું તું.
હું
આ એનું આદર્યું છે, આ બધું એનું, આ બધું રાવણું એનું છે. કો
એટલે આનો બદલો લેવાનું કીધું તું તમે?
ચમ ખાનો એટલે આ મનાબાઈ મના અને પેલા સોમલાન બા, એને બારાનું હોય ના, એને મારા બાના પગ ભાઈ નાખ્યા હતા, હાથની પગ ભાઈ નાખ્યા હતા.
હા,
એ તો વાત સાચી જ છે.
ઈ તો પાજ્યા તા નહીં ઈ વખત તો બસ અલ્યા બદલા વાળે ઈ તો તાણી સમાધાન કરી નાખ્યું તું ડોહા તને
તે બદલો લેવાનો તો તે જમાદાર ડોહા કરી અમે ના કરો.
કેમ ના?
તો આવી તો તાની હોમે હોય વાત
અને તમે
લે
કરો છો.
બધા
તો રાજભા કે કાપી નાખો, તારું તો ભોડું પડ્યું જ નહીં હશે.
અને શાંતિ નાખો, માની વાત નકી
બુઠ્ઠું જો બુઠ્ઠું.
આખો દાડો શું મંડ્યા છો?
અલ્યા વાપરો લ્યા, આ ડોહો કે વાપરો. બોલો શું કહો કહો.
એટલે હું તમ કોણથી ખબર છે? આ જેતિયાનો બા, આ ગંગાનંદનો અને આ સોમનાના બા અને આ માનો મોટો ભાઈ, એટલે કોંચીનો બા, કોંચીના બાના હાથ પગ ભણ્યા હતા.
તે હાલ ના કીધું, હું અંગ્રેજી બોલ્યો હું
ના આપણે ના વાતો પણ ભણ્યા હતા ને, એટલે હું તાની હતો નાગબાન નેનો, તે માના બાપના હું બંધ નતો ને, એટલે હવે તો હું થાકી ગયો ને, હવે તો મારા ના થાય કશું.
કશું ના થાય, સાચી વાત છે.
એટલે હું કોંચીન છડાય અને પછી આ બધું ષડયંત્ર નાખ્યું છે.
કલ્યા હું ભેગો ના થયો હોત નહીં તો આ તમારું ષડયંત્ર કોમ ના આવતો કાપી નાખો તારે આ મારા આવે છે.
સાજી છે.
અને ડોહા
વાતો તો કાપી નાખી વાતો.
એ તો અમારા ડોહે કરી એ જ કરો તો હવે પડ્યા હોત.
કાપી બીજા આવી જોતી.
અલ્યા બાપા હા ફોકન આપણને તમે લ્યો આ લ્યો આજ બોલ સડાવ્યો કરવું શું મારે તો હવે?
બાપા શાંતિ રાખજો તમે યાર. એક તો
તે ડોહા આટલા ચો કરાવી દો આપણું એ જૂના જે ગાભા હોય ફાયદા ના હોય તો બધું પટી ગયેલું હતું અને એ તો બધું સમાધાન થયું હતું ત્યાં. એટલે ડોહાને
તે હવે શું કરવું તમારી વાત કરો હાલ, બીજું મેલો.
સમાધાન કરવું, બીજું કોઈ કરવું નહીં મારે.
નહીં કરું સમાધાન, લ્યો વાત કરો છો.
સમાધાન નહીં થાય રાજભા, ન્યાય કરો પેલા
સમાધાન થાય પણ એક વાત થાય, જેવો અમારા ડોહાન અમારા હંગાત વ્યવહાર થયો તો એવો વ્યવહાર થાય તો સમાધાન કરો કે આજે નહીં કરવું ને કાલે નહીં કરવું.
હીરો કરો.
કે તમારા ડોહાને તો ગોમ છોડાવી તો અમે ગોમ ના છોડા વાત કરીશું.
કોણ છોડવું પડશે વાત કરે કોણ
એવો વ્યવહાર
તો ના છોડો તો હથિયાર લઈને તૈયાર થઈ જો.
કીડા.
હડો તે
આઈ જા હડો હડો.
આઈ જો હળો, દાળી પડી મેદાનમાં હળો આઈ જો.
એ અલા એ આવું ના થાય. શું આ ભય ભય નોખા પડો છો લ્યા? એના ડોહો વખત એને બહાર કાઢ્યા નતા કાઢ્યા કોઈ, અને જના દોણા નાખ્યા હતા ને અને ગાયન પૂળા નાખ્યા હતા.
હા ના છતા
એમ તમારે જો જના દોણા વિહમણ 500 પૂળા ગાયા નહીં અને 12 મહિના તમારા ગામ બહાર દેશ વટો આ મંજૂર કરવું પડશે તમારે.
ઉભા રહો, એકલા નહીં આ વાને કાળ મુઠાને કાઢવાનો છે બે બે જણા.
તમે શાંતિ નાખો, હું કહું
બે જાય.
કોણથી હું એના કેવું કરવું પડશે ના કે આપણે માન ખાઈ જા. હા તમે કયું
હું બહાર નહીં તો ગોમ ભાઈ તમે તો કરો
ના જાવ પછી ના કાચની પગ ભાઈ નાખીએ આપણે બે આ ના વાજી જાવું પડશે.
કના આબરૂની બે વાની કરાવરાઈ.
બોલો છે મંજૂર?
મંજૂર છે.
તો આજ હોજે હેડ ઉપર આવો છે બિસ્તરા ઉપાડી કોણ બે
બિસ્તરા ભરી લ્યો.
વાતના એક બે બે માંથી દેખાના જોઈએ ગોમમાં રાજભા.
ના આયા હોત તો ભાઈ કણ ના આયા હોત તો આ મારા ગોમ છોડીને દાડા દાડા છે બધા.
ટાઢું પર ગરમ થવાનું હવે.
લે હડો હવે જો ભાઈ જો વાપરો.
તમે આયા છો ને કે તમારા આઢું નહીં, તમારા ઘેર લેતા જો ઠેકડા કાકા ને બધાને હો, મહેમાન ગતિ વરસ માટે.
આ મારું 500 પાટણ, હા.